પાદરામાં કોંગ્રેસ ભાજપ સામે ચૂંટણી આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાવી. પાદરા ભાજપના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની કાર્યાલય પરથી ઓડિયો ક્લિપ વાયરલ કરી ચૂંટણી આચારસંહિતાનો ભંગ કર્યો હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસે ફરિયાદ નોંધાવી છે. ઓડિયો ક્લિપમાં આરટીઈ એક્ટ હેઠળ ભણતા વિદ્યાર્થીઓને સરકાર દ્વારા ભણાવવામાં આવે છે, તો તમે વડુ તાલુકા પંચાયતના ભાજપના ઉમેદવારને મત આપો તેવી ઓડિયો ક્લિપ વાયરલ કરી હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસે ચૂંટણી અધિકારીને ફરિયાદ નોંધાવી છે. પાદરા મામલતદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારીને ફરિયાદ સાથે ઓડિયો ક્લિપ વાડી પેન ડ્રાઈવ પણ રજૂ કર્યું છે.
હાલ ચાલી રહેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પાદરાના ધારાસભ્ય દ્વારા વડુના મતદારોને અ, એક લોભન લોભામણી જાહેરાત અ, કરવામાં આવેલી કે IT આરટીઈની સ્કૂલની અંદર તમારા બાળકોને એડમિશન મળી ગયેલ છે, જે ખરેખર બિલકુલ તદ્દન અને ખોટી વાત છે. આવી રીતે આવી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર સરકાર જે લાભો આપે છે તે ખરેખર ધારાસભ્યના માણસો દ્વારા આવી લોભામણી જાહેરાતો મતદારોને નહીં આપવી જોઈએ. છતાંય આવી લોભામણી જાહેરાતો આપીને એ અ, ધારાસભ્યને ઓફિસના આદેશ દ્વારા ત્યાંથી આપવામાં આવેલ હોય, જે ખરેખર ખોટું હોય. તો આ બાબતે અમે આજ રોજ અ, ચૂંટણી અધિકારીશ્રીને અ, એક ફરિયાદ આપેલી હોય, જે બાબતે અમે જાણ કરેલી છે.